પ્રશ્ન એક, પૃથ્વીની આસપાસ આવેલા વાયુઓના આવરણને શું કહે છે? જવાબ, વાતાવરણ. પ્રશ્ન ફિઝિયોથેરાપિસ્ટ બે હજાર સોળમાં પૂછાઈ ગયેલો છે. પ્રશ્ન બે, પૃથ્વીનું વાતાવરણ કયા બળને કારણે પૃથ્વી સાથે બંધાઈને રહેલું છે? જવાબ, ગુરુત્વાકર્ષણ બળ. પ્રશ્ન ત્રણ, જીવાવરણના ઉદ્ભવ તથા અસ્તિત્વ માટે કયું આવરણ આવશ્યક છે? જવાબ, વાતાવરણ. પ્રશ્ન ચાર, વાતાવરણમાં સૌથી ભારે વાયુ કયો છે? જવાબ, કાર્બન ડાયોક્સાઇડ. પ્રશ્ન પાંચ, સૂર્યના પારજાંબલી એટલે કે અલ્ટ્રાવાયોલેટ યુવી કિરણોનું શોષણ કયા વાયુ દ્વારા થાય છે? જવાબ, ઓઝોન વાયુ. પ્રશ્ન છ, પૃથ્વીની સપાટીથી ઉપર તરફ જતા વાયુમંડળની સંરચનામાં આવેલા પાંચ આવરણોના નામ ક્રમમાં જણાવો. જવાબ, પહેલું છે ક્ષોભ આવરણ એટલે કે ટ્રોપોસ્ફિયર, બીજું સમતાપ આવરણ એટલે કે સ્ટ્રેટોસ્ફિયર, ત્રણ મધ્ય આવરણ મેસોસ્ફિયર, ચાર ઉષ્મા આવરણ થર્મોસ્ફિયર અને પાંચ બાહ્ય આવરણ એટલે કે એક્ઝોસ્ફિયર. પ્રશ્ન સાત, પૃથ્વીની સપાટીને વીંટળાઈને આવેલા વાતાવરણના પ્રથમ આવરણને શું કહે છે? જવાબ, ક્ષોભ આવરણ. પ્રશ્ન આઠ, કઈ ઋતુમાં ક્ષોભાવરણની ઊંચાઈ સૌથી વધુ જોવા મળે છે? જવાબ, ઉનાળાની ઋતુમાં. પ્રશ્ન નવ, વાતાવરણના તુફાનો, હવાનું સંચરણ, ગાજવીજ, વાદળ, વરસાદ, વંટોળ વગેરે વાતાવરણના કયા આવરણમાં અનુભવાય છે? જવાબ, ક્ષોભાવરણ. પ્રશ્ન દસ, પૃથ્વી પરના હવામાન અને આબોહવાના નિર્માણમાં કયા આવરણનો સૌથી મોટો ફાળો છે? જવાબ, ક્ષોભાવરણ. પ્રશ્ન અગિયાર, ક્ષોભ આવરણની ઉપરની સપાટી કે જ્યાં તાપમાન ઘટતું અટકી જાય છે તેને શું કહે છે?
જવાબ, ક્ષોભ સીમા. પ્રશ્ન બાર. ક્ષોભ આવરણમાં ઊંચાઈ પર જતાં તાપમાનમાં શું ફેરફાર થાય છે? જવાબ, તાપમાન ઘટે છે. એક કિલોમીટર ઊંચાઈએ જતાં છ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ તાપમાન ઘટે છે. પ્રશ્ન તેર. વાતાવરણનો કયો વિસ્તાર વિમાનોના ઉડ્ડયન માટે ખૂબ જ અનુકૂળ છે? જવાબ, ક્ષોભ સીમા. પ્રશ્ન ચૌદ. વાદળો બનવાની ઘટના કયા આવરણમાં થાય છે? જવાબ, ક્ષોભ આવરણ. પ્રશ્ન પંદર. પૃથ્વીના વાયુમંડળમાં પૃથ્વીની સપાટીથી આવેલા બીજા આવરણને કયા નામે ઓળખવામાં આવે છે? જવાબ, સમતાપ આવરણ. પ્રશ્ન સોળ. કયા આવરણમાં હવા અત્યંત સ્વચ્છ અને પાતળી હોવાથી જેટ વિમાનો ઓછા અવરોધ સાથે ઝડપથી ઉડી શકે છે? જવાબ, સમતાપ આવરણ. પ્રશ્ન સત્તર. ઓઝોન વાયુનું સ્તર કયા આવરણમાં આવેલું છે? જવાબ, સમતાપ આવરણ. પ્રશ્ન અઢાર. સમતાપ આવરણમાં વીસ કિલોમીટર કરતાં વધારે ઊંચાઈ તરફ જતાં તાપમાનમાં શું ફેરફાર થાય છે? જવાબ, તાપમાન વધે છે. પ્રશ્ન ઓગણીસ. પૃથ્વીના વાતાવરણમાં પૃથ્વીની સપાટીથી ત્રીજા નંબર પર કયું આવરણ આવેલું છે? જવાબ, મધ્યાવરણ, મેસોસ્ફિયર. પ્રશ્ન વીસ. પૃથ્વીના વાતાવરણમાં કયા સ્તરને મેસોસ્ફિયર કહેવામાં આવે છે? જવાબ, પૃથ્વીની સપાટીથી પચાસથી એંસી કિલોમીટરની ઊંચાઈએ આવેલા સ્તરને મધ્યાવરણ કહેવામાં આવે છે. પ્રશ્ન એકવીસ. મેસોસ્ફિયરમાં ઉપરની તરફ જતાં તાપમાનમાં શું ફેરફાર થાય છે? જવાબ, તાપમાન ઘટે છે. પ્રશ્ન બાવીસ. વાતાવરણમાં લગભગ એંસી કિલોમીટરની ઊંચાઈએ તાપમાન ઘટતું અટકી જાય છે તે વિસ્તારને શું કહે છે? જવાબ, મધ્યાવરણ સીમા.
પ્રશ્ન ત્રેવીસ, મધ્યાવરણ સીમામાં હવાનું તાપમાન કેટલું હોય છે? જવાબ, માઇનસ નેવું ડિગ્રીથી માઇનસ સો ડિગ્રી સેલ્સિયસ. પ્રશ્ન ચોવીસ, મધ્યાવરણની ઉપરના આવરણને શું કહે છે? જવાબ, ઉષ્માવરણ. પ્રશ્ન ચોવીસ, પૃથ્વીના વાતાવરણમાં ઉષ્માવરણ કેટલી ઊંચાઈએ આવેલું છે? જવાબ, પૃથ્વીની સપાટીથી એંસી કિલોમીટરની ઊંચાઈથી શરૂ કરી વાતાવરણ વિસ્તરેલું છે ત્યાં સુધી. પ્રશ્ન પચીસ, ઉષ્માવરણને અન્ય કયા નામે ઓળખવામાં આવે છે? જવાબ, આયનાવરણ. પ્રશ્ન છવ્વીસ, ધ્રુવ પ્રદેશમાં આકાશમાં તેજના લીસોટા જેવી દેખાતી ઘટનાને શું કહે છે? જવાબ, મેરુ જ્યોત. પ્રશ્ન સત્યાવીસ, કયા સ્તરમાં ઓઝોનનું વિઘટન થાય છે? જવાબ, સ્ટ્રેટોસ્ફિયર એટલે કે સમતાપ આવરણ. પ્રશ્ન નશાબંધી અને આબકારી નિરીક્ષક બે હજાર ઓગણીસની સાલમાં પૂછાયેલો છે. પ્રશ્ન અઠ્યાવીસ, વાતાગ્ર એ હવાનો કેટલા કિલોમીટર પહોળો વિસ્તાર છે? જવાબ, ત્રણથી પચાસ કિલોમીટર. આ પ્રશ્ન નાયબ સેક્શન અધિકારી બે હજાર ને અઢારની સાલમાં પૂછાઈ ગયેલો છે. પ્રશ્ન ઓગણત્રીસ, વાતાગ્રના સંપર્ક ઝોનનો ભાગ કે જ્યાં ઠંડો વાયુ સમુચ્ચય ગરમ વાયુ સમુચ્ચયની જગ્યા લે છે તેને શું કહે છે? જવાબ, ઠંડો વાતાગ્ર. પ્રશ્ન જીપીએસસી ક્લાસ વન ટુમાં બે હજાર સત્તરની સાલમાં પૂછાઈ ગયેલો છે. પ્રશ્ન ત્રીસ, જ્યાં તાપમાન મહત્તમ ઘટીને આશરે નેવું અંશ સેલ્સિયસ થાય છે તેવા વાતાવરણને શું કહે છે? જવાબ, મધ્યાવરણ. આ પ્રશ્ન જીપીએસસી વર્ગ એક બેની બે હજાર ને સત્તરની સાલમાં પૂછાઈ ગયેલો છે. Thanks for watching.